તો છેલ્લા કેટલા વર્ષોમાં ક્યારે કેટલા વાવાઝોડા આવ્યા તેના પર પણ નજર કરીએ, કારણ કે વાવાઝોડા કે જેનો ખતરો વધી રહ્યો છે. વાત કરવામાં આવે પ્રથમ તો બાવીસ ઓક્ટોબર ઓગણીસો પંચોતેરના દિવસે પોરબંદરમાં વાવાઝોડું અસરગ્રસ્ત વિસ્તાર જે છે. ત્રણ જૂન ઓગણીસો છોતેર કે જ્યારે સૌરાષ્ટ્રમાં આવ્યું. આઠ નવેમ્બર ઓગણીસો બ્યાસી કે જ્યારે વેરાવળ અસરગ્રસ્ત સૌથી વધારે વિસ્તાર જોવા મળ્યો. એક નવેમ્બર ઓગણીસો નેવ્યાસી કે જ્યાં વેરાવળ, પોરબંદર સૌથી અસરગ્રસ્ત જે વિસ્તાર છે ત્યાં જોવા મળ્યો. સૌથી પ્રથમ વાવાઝોડું કે જે ઓગણીસો પંચોતેરમાં આવ્યું અને ત્યારે પોરબંદર કે જે સૌથી વધારે અસરગ્રસ્ત વિસ્તાર હતો. છેલ્લા ઘણા વર્ષોમાં જે વાવાઝોડા છે તેનો પ્રકોપ વધ્યો છે. ત્યારે વાત કરીએ અઢાર જૂન ઓગણીસો બાણું કે જ્યાં દીવ સૌથી અસરગ્રસ્ત વિસ્તાર જોવા મળ્યો. નવ જૂન ઓગણીસો અઠ્ઠાણું કે જ્યારે પણ પોરબંદરનો વિસ્તાર કે જે સૌથી અસરગ્રસ્ત હતો. દરિયાકાંઠાના વિસ્તાર કે જે ખાસ કરીને અરબ સાગરમાંથી ઉદ્ભવતા વાવાઝોડાને કારણે દરિયાકાંઠાનો વિસ્તાર સૌથી વધુ પ્રભાવિત થતો હોય છે, ત્યારે પોરબંદર છે, દીવ છે, વેરાવળ સૌથી વધારે પ્રભાવિત અને અસરગ્રસ્ત વિસ્તાર જોવા મળ્યા. વીસ મે ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ કચ્છમાં વાવાઝોડું જોવા મળ્યું. જ્યારે વર્ષ બે હજાર એકની વાત કરવામાં આવે તો એકવીસ મે વાવાઝોડું આવ્યું, જ્યાં કંડલા, કોસંબા, જામનગર અને વલસાડ સૌથી વધારે પ્રભાવિત હતા. વર્ષ બે હજાર એકમાં સાત ઓક્ટોબર દક્ષિણ ગુજરાત કે જે સૌથી વધારે પ્રભાવિત થયું. સુરત, નવસારી, વલસાડ તમામ વિસ્તાર સૌથી વધારે પ્રભાવિત. વર્ષ બે હજાર ચારમાં ત્રીસ સપ્ટેમ્બરે જે વાવાઝોડું આવ્યું હતું તેમાં પણ પોરબંદર કે જે સૌથી વધારે અસરગ્રસ્ત વિસ્તાર માનવામાં આવ્યો હતો. સાત ઓક્ટોબર બે હજાર એકે જે વાવાઝોડું આવ્યું હતું તેમાં દક્ષિણ ગુજરાતના ભાગો સુરત, નવસારી, વલસાડ આ તમામ વિસ્તાર કે જે સૌથી વધારે અસરગ્રસ્ત થયા હતા. બે હજાર એકમાં પહેલા પણ વાવાઝોડું આવ્યું કે જે એકવીસ મે વાવાઝોડું આવ્યું, જે કંડલા વિસ્તારને અસર કરી ગયું હતું. બે હજાર પાંચની વાત કરવામાં આવે તો બે હજાર પાંચ એકવીસ જૂન કે જે પશ્ચિમ ગુજરાતને વધારે પ્રભાવિત કર્યું હતું. બીજો માર બે હજાર પાંચમાં જ વાવાઝોડાનો પશ્ચિમ ગુજરાતે સહન કર્યો, જે ચોવીસ સપ્ટેમ્બરે આવેલું હતું. બે હજાર છની વાત કરવામાં આવે તો બે હજાર છમાં એકવીસ સપ્ટેમ્બરે વાવાઝોડું આવ્યું કે જેણે પોરબંદર અને રાજકોટને સૌથી વધારે પ્રભાવિત કર્યા છે. બે હજાર આઠની વાત કરવામાં આવે તો ત્રેવીસ જૂન કે જે દીવ સૌથી વધારે અસરગ્રસ્ત જોવા મળ્યો. બે હજાર દસમાં ત્રીસ મે વાવાઝોડું આવ્યું હતું કે જે રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર અને મહેસાણા આ તમામ વિસ્તારને સૌથી વધુ અસરગ્રસ્ત કર્યા હતા. બે હજાર એકવીસમાં અગિયાર જૂને વાવાઝોડું આવ્યું કે જ્યાં ગીર સોમનાથ, વેરાવળ, કોડીનાર, તાલાલા, ઉપલેટા, ગીર સોમનાથ, વેરાવળ, કોડીનાર, તાલાલા આ તમામ જે વિસ્તાર છે એવા વિસ્તાર હતા કે જે સૌથી વધુ અસરગ્રસ્ત જે છે તે થયા હતા. બે હજાર ચૌદની વાત કરવામાં આવે તો બે હજાર ચૌદમાં દસ જૂને જે વાવાઝોડું આવ્યું તેણે દક્ષિણ ગુજરાતના વિસ્તારને પ્રભાવિત કર્યા હતા સુરત, નવસારી, વલસાડ સહિતના વિસ્તારને. બે હજાર ચૌદમાં બીજું એક વાવાઝોડું આવ્યું હતું પચીસ ઓક્ટોબરે કે જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રને પ્રભાવિત કર્યા હતા. બે હજાર પંદરમાં બાવીસ જૂને જે વાવાઝોડું આવ્યું તેણે ગીર સોમનાથ, અમરેલી અને રાજકોટને સૌથી વધારે પ્રભાવિત કર્યા હતા. બે હજાર સોળની વાત કરવામાં આવે તો બે હજાર સોળમાં સત્યાવીસ જૂને વાવાઝોડું આવ્યું કે જેણે પશ્ચિમ ગુજરાતને સૌથી વધારે અસર પહોંચાડી હતી. બે હજાર સત્તરમાં ઓગણીસ નવ ઓગણત્રીસ નવેમ્બરે જે વાવાઝોડું આવ્યું તે ઓગણત્રીસ નવેમ્બરના વાવાઝોડામાં સૌથી વધારે સુરતમાં અસર તેની જોવા મળી હતી. બે હજાર ઓગણીસમાં દસ જૂને જે વાવાઝોડું આવ્યું તેની સૌથી વધારે અસર સૌરાષ્ટ્ર, કચ્છ અને દીવના વિસ્તારોમાં જે છે તે જોવા મળી હતી. એટલે કે આ બે હજાર ઓગણીસ સુધીના જે આંકડા છે તે આંકડા અને બે હજાર ઓગણીસ સુધીમાં ક્યાં અને કઈ રીતે કેટલા વાવાઝોડા આવ્યા તેનો આ સમગ્ર ચિતાર.